નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગુજરાતની અંદર ધાર્મિક સ્થળો ઉપર ચલાવાશે બુલડોઝર, gujarat સરકારનો સૌથી મોટો નિર્ણય. આજના સૌથી મોટા અગત્યના સમાચાર, આખા ગુજરાતમાં લાગુ નવો કાયદો જાણી લ્યો. આજના સૌથી અગત્યના સમાચાર, ભૂપેન્દ્રએ ખોલી નાખી તિજોરી, મોટી મોટી જાહેરાતો જાણી લેજો. ટોલ નાકા આજીવન પાસ પછી મફતમાં કરજો મુસાફરી, મોટો નિર્ણય. મહિલાઓને બે લાખ રૂપિયા સ્વાવલંબન યોજના કરી જાહેરાત. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. ચોમાસું કેવું રહેશે કસ જોઈને કરી નાખી મોટી આગાહી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર, ચારસો ને અઠ્ઠાવન ધાર્મિક સ્થળો ઉપર બુલડોઝર ચલાવવામાં આવશે, ભૂપેન્દ્ર પટેલનો આદેશ, gujarat સરકારનો મોટો નિર્ણય. ચારસો અઠ્ઠાવન ધાર્મિક સ્થળો ઉપર ચાલશે બુલડોઝર, gujarat સરકારે કરી નાખ્યો સૌથી મોટો નિર્ણય. gujarat સરકાર દ્વારા જાહેર વિસ્તારોની અંદર ગેરકાયદેસર જે પણ ધાર્મિક બાંધકામો બાંધેલા હશે એ તમામ ધાર્મિક બાંધકામો ચારસો ને અઠ્ઠાવન જેટલા બાંધકામોને નોટિસ ફટકારી નાખવામાં આવી છે અને આ અંગે gujarat હાઈકોર્ટને જાણ પણ કરવામાં આવી છે. તો ચારસો ને અઠ્ઠાવન ધાર્મિક બાંધકામોને બુલડોઝર મારી દેવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. જાહેર જાગૃતિ લાવવા માટે સરકારે સ્થાનિક અખબારોમાં બે હજાર છસો ને સાત નોટિસ પ્રકાશિત કરી છે અને વધુમાં સ્થાનિક ધાર્મિક નેતાઓને જાહેર સ્થળોએથી અનઅધિકૃત બાંધકામોને દૂર કરવા માટે પણ નોટિસ ફટકારી છે. એટલે જે ધાર્મિક નેતાઓ હશે એ લોકોને પણ કહેવામાં આવ્યું છે કે આવા અનઅધિકૃત બાંધકામોને દૂર કરો, નહીં તો બુલડોઝર ચલાવી દેવામાં આવશે. gujarat સરકારનો, ભૂપેન્દ્ર સરકારનો આ સૌથી મોટો નિર્ણય, સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, આ તરફ ભૂપેન્દ્ર પટેલે ખોલી નાખી તિજોરી. ગુજરાતની મહાનગરપાલિકા અને નગરપાલિકામાં દાદાએ ખોલી સરકારી તિજોરી, આપી મોટી મોટી ભેટ. મોટા સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવી રચાયેલી આણંદ, નડિયાદ, મોરબી, વાપી, નવસારી, ગાંધીધામ એમ છ નગરપાલિકાઓ અને આ સહિત સુરત, રાજકોટ, વડોદરા, જામનગર, ભાવનગર આ તમામ મહાનગરપાલિકા, પાટણ, વડનગર, સિદ્ધપુર, કડી અને આ તમામ નગરપાલિકાને એક જ દિવસમાં સાતસો ને દસ કરોડ રૂપિયા જાહેર કરી નાખવામાં આવ્યા છે. તો ભૂપેન્દ્ર પટેલે ખોલી તિજોરી, તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને સાતસો દસ કરોડ રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી નાખી છે.
જેમાં હમણાં હમણાં નવી બનેલી મહાનગરપાલિકા, જેમાં આણંદ મહાનગરપાલિકાને પિસ્તાળીસ કરોડ રૂપિયા, મોરબી મહાનગરપાલિકાને એંસી કરોડ, નડિયાદ મહાનગરપાલિકા એકવીસ કરોડ, વાપીની અંદર એકવીસ કરોડ, નવસારી ગાંધીધામ વીસ વીસ કરોડ જાહેર કરવામાં આવ્યા છે. અને આ સિવાય સુરત, રાજકોટ, જામનગર, વડોદરા, ભાવનગર, પાટણ, સિદ્ધપુર, વડનગર, કડી આ તમામ મહાનગરપાલિકામાં પાંચસો ને બે કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલે ખોલી તિજોરી. હવે તમામ મહાનગરપાલિકા અને શહેરોની અંદર વિકાસના કામો શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આખા ગુજરાતની અંદર એક નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે અને તમામ ધર્મના લોકો, હિન્દુ હોય કે પછી મુસ્લિમ, આ નવો કાયદો એક જ માટે લાગુ થઈ જવાનો છે, તમામ માટે લાગુ થઈ જવાનો છે. ટૂંક સમયમાં નવો કાયદો બનવાનો છે. પિસ્તાળીસ દિવસની અંદર જાહેરાત કરવામાં આવશે. આ બિલનું નામ છે યુનિફોર્મ સિવિલ કોડ. જો કે અત્યારે બિલ છે, પરંતુ ટૂંક સમયની અંદર કાયદો બની જવાનો છે. સૌથી અગત્યના સમાચાર, યુસીસી બિલ, જેને યુનિફોર્મ સિવિલ કોડ કહેવામાં આવે છે, ઉત્તરાખંડ પહેલું રાજ્ય બન્યું હતું અને હવે gujarat બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે જેમાં યુસીસી બિલ લાગુ થવાનું છે. તો gujarat સરકાર યુસીસી બિલ લાવવાની તૈયારીમાં છે. અત્યારે ચર્ચા વિચારણા થઈ રહી છે, બિલ બનાવવાની શરૂઆત છે અને ટૂંક સમયમાં વિધાનસભાની અંદર આ બિલ રજૂ કરવામાં આવશે. પિસ્તાળીસ દિવસ પછી બિલ રજૂ કરવામાં આવશે અને જો બિલ પાસ થઈ જાય તો આ બિલને કાયદો જાહેર કરવામાં આવશે. તો આ બિલની અંદર કઈ કઈ જોગવાઈ છે તમામ gujarat, આખું gujarat જાણી લેજો, હિન્દુ હોય કે મુસ્લિમ, તમામ ધર્મો માટે એક જ કાયદો લાગુ કરવામાં આવશે. આ બિલની અંદર કહેવામાં આવ્યું છે કે છોકરીઓ અને છોકરાઓ જેટલાને એક સરખા જ વારસામાં સમાન હિસ્સો ગણવામાં આવશે. પછી છોકરો હોય કે છોકરી, વારસામાં સમાન હિસ્સો મળશે. લિવ ઇન રિલેશનશીપમાં રહેતા છોકરા છોકરીઓ રજિસ્ટર ફરજિયાત કરાવવું પડશે. અઢાર વર્ષથી એકવીસ વર્ષના છોકરા છોકરીઓ હોય તો એને માતા પિતાની સંમતિ પત્ર રજૂ કરવાનું રહેશે. માતા પિતાની સાઇન હોય એ રજૂ કરવાની રહેશે. તમામ લોકો, તમામ હિન્દુ કે મુસ્લિમ, તમામ છોકરા છોકરીઓ માટે આ મોટા નિર્ણય, મોટા સમાચાર. ત્યાર પછી બહુપત્નીત્વ પ્રથા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. એક કરતાં વધુ પત્ની હવે તમે રાખી શકશો નહીં. આ સૌથી અગત્યના સમાચાર, સૌથી મોટા સમાચાર. અને છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષની રાખવામાં આવશે. પછી તેમની ગમે જાતિ હોય, ધર્મ હોય તો પણ અઢાર વર્ષની લગ્નની ઉંમર હવેથી રહેશે. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર રહેવાનો છે, પરંતુ હિન્દુ ધર્મના લોકો હિન્દુ બાળક જ દત્તક લઈ શકશે, મુસ્લિમ ધર્મના લોકો મુસ્લિમનું જ બાળક દત્તક લઈ શકશે. એ પણ સૌથી અગત્યના સમાચાર.
હલાલા અને ઇદ્દતની પ્રથાઓ બંધ કરી નાખવામાં આવશે. અને આની સાથે સાથે લગ્ન કરો ત્યારે લગ્ન ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે. પછી ભલે તમે ગામડામાં રહેતા હોય તો પણ તમારે લગ્ન રજિસ્ટર કરવા પડશે. ગ્રામસભા સ્તરે પણ નોંધણી પ્રક્રિયા ફરજિયાત કરવાની રહેશે. નવો કાયદો લાગુ કરી નાખવામાં આવશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટેનો એક સમાન કાયદો લાગુ કરવામાં આવશે. હિન્દુ માટે પણ છૂટાછેડાનો નિયમ એક જ રહેશે, મુસ્લિમ માટે પણ છૂટાછેડાનો નિયમ એક જ લાગુ કરવામાં આવશે. આખા ગુજરાતમાં એક જ કાયદો લાગુ રહેવાનો છે. આ નવો કાયદો ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય મળવાની છે. સૌથી અગત્યના સમાચાર, મહિલાઓ માટે યોજના શરૂ કરી છે જેનું નામ છે મહિલા સ્વાવલંબન યોજના. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તો મહિલાઓએ પોતાનો ખુદનો વ્યવસાય કરવો હોય તો એમને બે લાખ રૂપિયાની લોન સરકાર તરફથી મળશે. આ યોજનાનું નામ છે મહિલા સ્વાવલંબન યોજના. કઈ કઈ મહિલાઓ કયા કયા વ્યવસાયોની અંદર લોન આપવામાં આવશે તો ત્રણસો ને સાત પ્રકારના વ્યવસાયો માટે લોન મળવા પાત્ર રહેશે, જેમાં બ્યુટી પાર્લર, દરજી કામ, મસાલા બનાવટ, અગરબત્તી કામ, મોતી કામ, ભરત ગૂંથણ કામ, દૂધની પ્રોસેસિંગ કરવી, આવા તમામ નાના મોટા ત્રણસો ને સાત જેટલા વ્યવસાયો છે. આ તમામ વ્યવસાયોમાં જો મહિલાઓએ વ્યવસાય શરૂ કરવો હોય તો બે લાખ રૂપિયા સુધીની લોન મહિલા સ્વાવલંબન યોજનાની અંદર આપવામાં આવશે. આ યોજનાની અંદર જનરલ કેટેગરીની મહિલાઓ માટે પ્રોજેક્ટ શરૂ થાય એના પ્રોજેક્ટના ત્રીસ ટકા અથવા તો મહત્તમ સાહીઠ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. જ્યારે અનુસૂચિત જાતિ અને જનજાતિની મહિલાઓને પચાસ હજાર રૂપિયાની સહાય, વિધવા અથવા તો ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગ મહિલા હોય એને એંસી હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તો મહિલાઓ માટે ખૂબ અગત્યના અને ખૂબ કામના સમાચાર, બે લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આ વખતે ચોમાસું કેવું રહેશે? કચ્છ દ્વારા પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે. જે આકાશમાં કસ દેખાય છે એ કસને આધારે પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે ચોમાસું આ વખતે કેવું રહેવાનું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં કીધું છે કે આકાશમાં કસ થાય છે, કારતક મહિનાની એકમ અને ફાગણ મહિનાની પૂનમ સુધી એટલે કે હોળી સુધી આકાશમાં જે લીસોટા જોવા મળે છે, લીસોટા જેવા વાદળ દેખાય છે, એને જ કસ કહેવાય છે. આ કસ થાય છે એના આધારે ચોમાસાનું અનુમાન લગાવવામાં આવે છે. ત્યારે આ વખતે કેવું અનુમાન છે એને લઈને પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે અગિયારમી ફેબ્રુઆરી સુધીમાં આકાશમાં જે કસનું પ્રમાણ જોવા મળ્યું છે એ ખૂબ જ નબળું જોવા મળ્યું છે, પરંતુ એવું માનવાની જરૂર નથી કે કસ નબળા હોય એટલે ચોમાસું પણ નબળું થાય. મને વિશ્વાસ છે કે આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહેશે એવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે એમણે એવું પણ કીધું છે કે વીસ ફેબ્રુઆરી સુધી જે પણ કસ થવાના છે એ ખૂબ જ ફાયદાકારક રહેવાના છે, પરંતુ એના પછી જે કસ જોવા મળશે, એટલે કે વીસ ફેબ્રુઆરી પછી જે કસ જોવા મળશે એ કસ ગેરફાયદારૂપ સાબિત થવાના છે. તો મિત્રો, કસને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આ કસને કારણે જે અંતમાં પાકને લાભ મળવો જોઈએ લાભ મળી રહેવાનો છે. વીસ ફેબ્રુઆરી પછીના કસના વરસાદ ખૂબ જ નુકસાનકારક સાબિત થશે, એટલે વીસ ફેબ્રુઆરી સુધીની જે કસ જોવા મળશે ખૂબ ફાયદાકારક રહેવાના છે અને પછી જે કસ જોવા મળશે એ નુકસાનકારક સાબિત થવાના રહેશે. તો ચોમાસું કેવું રહેશે એને લઈને પરેશ ગોસ્વામી કરી નાખી મોટી આગાહી. તો આ તરફ ટોલ નાકામાં હવે આજીવન પાસ હવે તમે કઢાવી લેજો. આજીવન પાસની સુવિધા આપી દેવામાં આવી છે, પછી તમે મફતમાં મુસાફરી કરી શકશો. ટોલ ભરવાની તમારે પછી કોઈ પણ જરૂર રહેવાની નથી. રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર મુસાફરી કરતા ખાનગી કારના માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે આ ખૂબ જ મોટા રાહતના સમાચાર કહી શકાય. કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા શરૂ કરવા જઈ રહી છે, જેની અંદર તમારે વર્ષના ત્રણ હજાર રૂપિયા ખાલી ભરવાના છે અને આ ટોલ પાસ તમારે ખરીદી લેવાનો. પછી ગમે એટલી વાર આખા વર્ષમાં તમે ટોલ નાકે પસાર થાવ, તમારે ટોલ ભરવાનો રહેશે નહીં. આ એક વર્ષના ટોલ પાસની કિંમત ત્રણ હજાર રૂપિયા હતી. એવી જ રીતના જો તમે પંદર વર્ષનો ટોલ પાસ કરાવો છો તો તમારે ત્રીસ હજાર રૂપિયા ભરી દેવાના છે. ત્યાર પછી તમે ગમે એટલી વાર પંદર વર્ષમાં તમારે કોઈ ટોલ ભરવાનો નથી. ટોલ નાકાનો આ જીવન પાસ કરી નાખવામાં આવ્યો છે. ખૂબ જ અગત્યના મોટી રાહતના સમાચાર, ટૂંક સમયમાં મોટી જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, એસટી કર્મચારીઓ માટે મોટો નિર્ણય સરકાર દ્વારા, gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ગુજરાતના એસટી નિગમના કર્મચારીઓ માટે એક મહત્વના અને મોટા સમાચાર આવી ગયા છે. રાજ્ય સરકારે હવે એસટી કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી નાખી છે, જેમાં ચાલુ ફરજે કર્મચારીનું જો અવસાન થાય છે એવા કિસ્સામાં ચૂકવાતી સહાયમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. એસટી નિગમના કર્મચારીઓના હવે ચાલુ ફરજે જો મૃત્યુ થાય છે તો એ કિસ્સામાં ચૌદ લાખ જેટલી હવે સહાય ચૂકવવામાં આવશે. એટલે એસટી કર્મચારીઓના ચાલુ ફરજે મૃત્યુ થાય તેમને ચૌદ લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તો એસટી કર્મચારીઓ માટે આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા ટ્વિટર ઉપર પોસ્ટ કરીને આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. હવે રેશન કાર્ડની અંદર પચાસ ટકા તુવેર દાળની બદલે નેવું ટકા જથ્થો પૂરો પાડવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, પચાસ ટકા દાળનો જથ્થો આપવામાં આવતો હતો, જેને કારણે અડધા રાશન કાર્ડ ધારકોને જ તુવેર દાળ મળતી હતી. પરંતુ All Gujarat Fair Price Association દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો, જેને કારણે હવે નેવું ટકા જથ્થો કરી નાખવામાં આવ્યો છે. પચાસ ટકાના બદલે હવે નેવું ટકા રેશન જથ્થો ફાળવવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર છે. તો આ તરફ પોસ્ટ ઓફિસની અંદર મોટી ભરતી આવી ગઈ છે. જે ભરતીની તૈયારી કરતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે આ સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર છે. ભારતીય ટપાલ વિભાગ ગ્રામીણ ડાક સેવક દ્વારા પોસ્ટ ઓફિસની અંદર એકવીસ હજાર ચારસો ને તેર જગ્યાઓની અંદર ભરતીની જાહેરાત કરી નાખી છે. ભરતી પ્રક્રિયા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી દસ ફેબ્રુઆરીથી શરૂ થઈ ગઈ છે. જે રસ ધરાવતા ઉમેદવારો છે એ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી નાખજો. ધોરણ દસ તમે પાસ હોય તો તમે અરજી કરી શકશો અને આની માટે તમારે કોઈ પરીક્ષા આપવાની જરૂર નથી. દસમા ધોરણમાં તમારા માર્ક આવ્યા છે, એ માર્કને આધારે તમારી ભરતી કરી નાખવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરીએ તો ચાલુ વર્ષે ભારતમાં કપાસનું વાવેતર સાડા નવ ટકા ઘટી ગયું છે. જ્યારે ચીન હોય, અમેરિકા હોય અને બ્રાઝિલમાં કપાસનું વાવેતર અને ઉત્પાદન ખૂબ વધ્યું છે. આપણા દેશમાં ખાંડીનો ભાવ ચોપન હજાર રૂપિયા છે, બ્રાઝિલમાં ખાંડીનો ભાવ ચુમ્માલીસ હજાર રૂપિયા છે અને અમેરિકામાં ખાંડીનો ભાવ પિસ્તાળીસ હજાર રૂપિયા છે. એટલે સૌથી વધુ આપણા દેશમાં ખાંડીનો ભાવ જોવા મળ્યો છે. એટલે બજારમાં ભારત કરતાં રૂના ભાવ બીજી બજારમાં ખૂબ ઓછા છે, જેથી ભારતમાં કપાસનું વાવેતર ભલે ઘટ્યું તેમ છતાં કપાસના સારા ભાવ જોવા મળતા નથી. હાલ વિશ્વની વાત કરીએ તો પાસઠ ટકા જેટલો કપાસ માર્કેટમાં આવી ગયો છે. ભારતમાંથી ટેક્સટાઇલ નિકાસ જો વધે તો હાલના ભાવે દોઢસો રૂપિયાનો સુધારો આવે અને ભાવ સુધરે એવી શક્યતા જોવા મળી છે. તો ટેક્સટાઇલ નિકાસ વધે તો ભાવમાં સુધારો આવશે એવા સમાચાર મળ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.